ગુજરાતમાં ડીજે વગાડવાને લઈને અવારનવાર વિવાદો સામે આવી રહ્યા છે. ઊંચા અવાજે ડીજે વગાડવા અંગે રાત્રે દસ વાગ્યા સુધીની જ મંજૂરી હોય છે, તેમ છતાં અનેક વખત મોડી રાત સુધી વાગતા હોય છે, જેના કારણે આસપાસના રહેણાંકો હેરાન પણ થાય છે. લોકો આ કાયદાનો ભંગ કરે છે ત્યારે તેની જવાબદારી સરકાર અને મંત્રીઓ પર હોય છે, પણ અહીં મંત્રી પોતે જ આ કાયદાનો ભંગ કરતા હોય છે એવું લાગી રહ્યું છે. આ કેસ ભાવનગરથી સામે આવ્યો છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ભાવનગરના મહુવામાં એક સ્થાનિકે ફરિયાદ નોંધાવી હતી કે દસ વાગે ડીજે બંધ કરવાના નિયમો હોવા છતાં પણ ઊંચા અવાજે ડીજે વાગે છે. આ મામલે ફરિયાદ થયા બાદ ધારાસભ્યએ ફરિયાદીને જ ધમકાવ્યા હતા. ભાજપના ધારાસભ્યએ કાયદાનું પાલન કરાવવાનું હોય પણ અહીં તેનાથી વિપરીત કાયદો તોડનાર સામે ફરિયાદ કરનારને જ ધમકાવે છે. આ ભાજપમાં આવી ગયેલા અહંકારને સામે લાવે છે. આ મામલે આ મહુવાના ધારાસભ્ય શિવાભાઈનો ઓડિયો પણ સામે આવ્યો છે, જેમાં તેઓ અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા દેખાય છે. સાંભળો આ ઓડિયોમાં તેઓ શું બોલી રહ્યા છે.
હા દાદા,
આ દસ વાગ્યામાં હલો બંધ કરાવો તો હિન્દુ સમાજના લગ્ન થોડા બંધ થઈ જાય છે.
પણ મેં ક્યાં બંધ કરાવ્યું તો તમે મારું નામ દો દાદા. એ તો હવે દસ વાગે ઉપરથી ઓર્ડર આવ્યો આજ.
અરે તે
બધા દાદા હવે ફરિયાદ કર્યો.
તે સ્ટેટ કંટ્રોલમાં તે સ્ટેટ કંટ્રોલમાં ત્યાં બધે કરી છે ફરિયાદ.
નહીં નહીં નહીં, તમે મારું તમે મારું દાદા દાદા તમે મારું નામ ક્યાંય આવે ને તો પેલા મને પૂછો, પછી વાત કરો તમે દાદા.
કોણ કરે છે? હું જો આગળ આવું છું અહીંયા હાજર ઉપર આવું છું બધા પોલીસને બોલાવીને. હા જો મેં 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 ડીએસપી ને કીધું.
આ ગાળું બોલો છો ને તમે, ગાળું જે બોલો છો ને, હું હમણાં વાત કરું દાદા. હા, આવી રીતે વાત મેં ફોન જ નથી.
હા કર કર તું તારે.
આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.